નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ છ સ્વાધ્યાયપોથી ભાગ બે ગુજરાતીમાં આપણે પાઠ છ નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ છ, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન એક, કૌંસમાં આપેલા શબ્દને બદલે એકમમાં કયા શબ્દ વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. પેલું છે દયા, હાવજ, હઠ, વોડકી, ઝૂંપડું, રકાબી. ઉદાહરણ આપેલું છે દયા તો મહેર અને વાક્ય, દીનદુખિયા ઉપર મહેર કરનાર ખરેખર મહાન છે. હવે જોઈએ પેલું હાવજ તો સિંહ. ચારણ કન્યાએ વાછડીને મારનાર વિકરાળ સિંહને માંસ ચાખવા ન દીધું. બીજું હઠ તો રઢ. રાણા હવે ગઢની રઠ છોડો. ત્રીજું વોડકી તો વાછરડી. મરેલી વોડકી પર ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. ચોથું ઝૂંપડું તો નેસ. તુલસીશ્યામથી બે ગાઉ ખજૂરીનો નેસ હતો. પાંચમું રકાબી તો તાસક. અમે ગીરના નેસમાં તાસક ભરીને દૂધ પીધા. ત્યાર પછી છે પ્રશ્ન બે, નીચેના શબ્દો સામે આપેલા શબ્દ જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. પેલું છે નુકસાન તો ફાયદો, બીજું મૂર્ખ તો સમજદાર, ત્રીજું ગુલામ તો માલિક, ચોથું દેવતા તો દાનવ, પાંચમું અશાંતિ તો શાંતિ અને છઠ્ઠું ખાનગી તો જાહેર. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ, શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સામે સાચા અને ખોટા શબ્દ જૂથ સામે ખોટાની નિશાની કરો. તો પહેલામાં આવશે સાચું, બીજામાં ખોટું, ત્રીજામાં સાચું અને ચોથામાં ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન ચાર, આપેલા રૂઢિપ્રયોગોનો ઉપયોગ કરીને એક ફકરો લખો. તો એક જંગલ હતું, તેમાં સિંહ અને સસલું હતું. સિંહ દરરોજ ઘણા પ્રાણીઓનો શિકાર કરતો હતો, એટલે બધા પ્રાણીઓએ નક્કી કર્યું કે દરરોજ વારાફરતી એક એક પ્રાણીને સિંહ પાસે શિકાર માટે જવાનું. એક દિવસ સસલાનો વારો આવ્યો. તેને સિંહના કાન ભંભેર્યા કે જંગલમાં તમારા જેવો બીજો રાજા આવ્યો છે અને સિંહને પાનો ચડાવ્યો. સસલાએ સિંહને કૂવામાં સિંહનું જ પ્રતિબિંબ દેખાડ્યું. તે જોઈને સિંહ ભભૂકી ઉઠ્યો અને સિંહ કૂવામાં કૂદી પડ્યો. ત્યાર પછી છે પ્રશ્ન પાંચ, પાઠના આધારે વાક્યોને યોગ્ય ક્રમ આપો. હાવજ બે પગે સામો થઈ હોકારો કરતો હતો, તો એમાં આવશે પાંચ. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું, એમાં આવશે બે. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા, તો એમાં આવશે ચાર.
લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા, તો એમાં આવશે એક. બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો, એમાં આવશે ત્રણ. ત્યાર પછી છે પ્રશ્ન છ, નીચેના વાક્યો ખરા કે ખોટા તે જણાવો. પેલું, ઝવેરચંદના પિતા વ્યવસાયે ખેડૂત હતા, તો ખોટું. બીજું, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યો, તો સાચું. ત્રીજું, ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા, તો સાચું. ચોથું, ઝવેરચંદે ગુજરાતી વિષયમાં સ્નાતક થયા હતા, તો ખોટું. પાંચમું, ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે, તો સાચું. ત્યાર પછી પ્રશ્ન સાત, તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્ય લખો. તો મારા પ્રિય સાહિત્યકાર ઉમાશંકર જોશી છે. ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના અગ્રણી કવિ અને લેખક છે. તેમનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારના રોજ ઈડર તાલુકાના બામણાસામાં થયો હતો. તેમને વાસુકી અને શ્રવણ નામના ઉપનામથી ઓળખવામાં આવે છે. તેઓ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ જોડાયા હતા. તેમને ગુજરાતી સાહિત્યમાં યોગદાન માટે જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ તેમનું અવસાન થયું. પ્રશ્ન આઠ, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, નિબંધ લેખનમાં લેખનના વિષયોમાં કયો વિષય મહેનત પર છે? તો નિબંધ લેખનના વિષયોમાં શ્રમનું ગૌરવ વિષય મહેનત પર છે. બીજું, આ કેટલામો કલા ઉત્સવ છે? તો આ દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રીજું, ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? તો ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ સ્પર્ધા ફક્ત ધોરણ છથી આઠ માટે જ છે. ચોથું, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ ઇનામ પાંચસો રૂપિયા અને સૌથી ઓછું ઇનામ સો રૂપિયા છે. ત્યાર પછી પ્રશ્ન નવ, પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વતંત્રતા માટે ઝંખના અને દેશભક્તિનો પાનો ચડાવેલો. બીજું, રાજદ્રોહ એટલે શું? તો કોઈપણ પક્ષની સામે બળવો કરવો તેને રાજદ્રોહ કહે છે. ત્રીજું, ન્યાયાધીશની આંખો આ કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં બે વર્ષની જેલની સજા થઈ ત્યારે ભારતની ગુલામ પ્રજાને થતી તકલીફોનું વર્ણન કરતી કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ, તેથી ન્યાયાધીશની આંખો આંસુથી છલકાઈ ગઈ. ચોથું, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? તો ઝવેરચંદ મેઘાણી કલાપીની વિરહભરી કવિતાઓ લખતા, તેથી તેના હાઈસ્કૂલના મિત્રો તેને વિલાપી કહેતા. પાંચમું, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શેમાં દેખાયું? તો લોક સાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. પ્રશ્ન છ, વિકરાળ સિંહ વાછડીનું માંસ કેમ ચાખી ન શક્યો? વિકરાળ સિંહ વાછ વાછડીનું માંસ ચાખી ન શક્યો કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈએ તેને આવું કરતા રોક્યો. પ્રશ્ન નંબર દસ, બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્યો પાસેથી મેળવીને લખો. તો અહીંયા આપણે નર્મદની માહિતી આપેલી છે. તો નર્મદનું મૂળ નામ નર્મદ શંકર લાભશંકર દવે હતું. તેમનો જન્મ ચોવીસ ઓક્ટોબર અઢારસો તેત્રીસના રોજ સુરતમાં થયો હતો. તેઓ કવિ, નિબંધકાર અને આત્મકથાકાર તરીકે જાણીતા છે. ત્રેવીસમા જન્મદિવસથી કાવ્ય લેખનનો પ્રારંભ કર્યો. ઓગણીસો ચોસઠમાં દાંડિયો પાક્ષિકનો આરંભ કર્યો. મારી હકીકત એ નર્મદની આત્મકથા છે. તેમને અર્વાચીનના આદ્ય અને નવયુગના પ્રણેતા માનવામાં આવે છે. માત્ર આઠ મહિનાની સંધિવાની માંદગીથી તેમનું અવસાન થયું. તેમને પ્રેમ શૌર્ય ઉપનામથી પણ ઓળખવામાં આવે છે.